ઓ વિષ્ણુજી, કેમ મૂડમાં જોવા તો તમે અમે દેખાતા નહીં.
આજ તો મારા ઘરે ચા બની હતી તે મૂડ ફ્રેશ થઈ ગયું.
તમારા ઘરે ક્યાં દર ચા હારી બની હે?
અમારા ઘરે જબર બને, પેલા નથી બનતી હારી.
હું કેટલી દમ પીડ્યો તમારા ઘરની ચા.
એ પેલા નથી બનતી, હવે તો જબર બને.
હાલે કશું નહીં બનતું. આખા ગોમને ખબર હે કે તખા ઘરની ચા ચી બને.
એ તો બને, મારી એવી બનાવી તો શરત ઉપર આવી જજો ખાલી. હવે આવી જો શરત, હું બધો બોલાવતા આવું.
આઈ જલો મારો સર.
આવી જો ખાલી.
તમે એકલા હેડો, હું આવું બોલાવો હેડો.
હાલ હેડો દે હેડો.
તમારા ઘરની ક્યાં દર ચા હારી બની બુડો?
અમારા ઘરની બને ને એવી તો બનાય નહીં તમારે.
તો આ ગોમમાં તમે કોકને પૂછો કે તખા ઘરની ચા ચી રીતના ચી બને
એ તો ના બનાવો મારા જેવી તો ના બને મારા જેવી.
બનશે. આ હેડો ને તમે કોઈ જણા પૂછીએ આપણે.
એ તો શરત પાડી ને જોઈ લેવું.
હા હેડો, આ તો નક્કી કરીને જ લેવું છે.
ભીખાજી,
આવો વિષ્ણુજી, આવો તખાજી. કેમ આજ મારા ઘેર વહેલા વહેલા પધાર્યા છો?
આજ તો અમે શરત લગાવીએ કે અમે બે માં કના ઘરની હારી ચા બને. સાચું બોલજો.
વિષ્ણુજી, તમને ખોટું ના આવે વાત કરું, તખાજી ઘરની સારી ચા બનાવો.
હા, પણ આપણે શરત મારી હેડો, આપણે વાના ઘેર જઈએ અને પછી મારા ઘેર જઈએ.
હેડો
શરત હું સાચું જ નહીં, આખા ગામમાં મારી જ ચા વખણાય.
ચીકરા ઘરની ચા હારી બને, પણ હવે મારી વખરા છે. હેળો હેળો,
હા લે હાલો.
આ હેડો તખાજી, તાન મારા મજૂરો આયા છે, હું ચા પાણી આલીને આવું.
હા કેટલા વાગે છે?
અડધો કલાક જેવું થા.
હા તો વહેલા આવી એટલું આવી અમે બધા ભેગા કરી નાખ્યો.
હવ
આજ તો ને લાવવાનો જ છે.
નક્કી તો કરવાનું જ છે ને.
પિન્ટુભા, અ પિન્ટુભા, તાર કાકા તો જ્યાં ભત્રીજા
શું હતું? મારા કાકા તો રવિવારે ને એટલે મંદિરે જાય. તમે મંદિર.
મંદિરે જશે ને? હા લે
ચીકણા જશે ને.
ઓ પિન્ટુભા,
હા બોલો.
ચો ફોડો બુડો તમે તો. અમે તમારા ઘરે બરે જઈને આયા.
કેમ આયા? આજે રવિવાર હતો, માતા દર્શન કરવા આવેલો.
એ તો તમારે કઈ સાચી વાત હવે માતા આવવું પડે, પણ આપણે તમારે એક ને લાવવાનું.
શાનો?
અમાર બેના કાના ઘરની ચા હારી બને
તખુભાની ચા હારી બનાવ વિષ્ણુભાઈ, જો ખોટું ના હોય તમે બહુ પીધી, તમારા ઘરની ઠાજ નહીં હોતો ચામાં.
પણ તમે હવે પીશો તો એમ કહેશો કે વાહ જબર ચા બના.
એવું?
તાર
ના બને બુડો તમારા ઘરની ચા હારી.
શરત લગાવી અમે બેને. હેરો આપણે ચા પીએ.
પિન્ટુજી હજી તમે ઉભા રહો, ઉભા રહો પિન્ટુજી.
હા બોલો.
પેલા મારા ઘરની ચા પીએ પછી વિષ્ણુજી ઘરની ચા પીએ, બરાબર? કની ઘરની ચા હારી બની.
હા
બરોબર બરોબર. પીજીએ.
બોલો.
આ તો નાઈ લાઈ દે હોય એવું લાયા એવું તો કે મારા ઘરની ચા હારી બને.
હા, મારા ઘરની ચા હારી બનવાની.
લેડો આ હેડ તમને ખાલી હું બને.
હેલો
આવો આવો તમે બેહો, તમે હું પાણી પર લાવો.
પિન્ટુજી, મારા ઘરની ચા એ બનશે, કોની ચાનું કશું આવશે જ નહીં.
એવું તો જોઈ લઈએ ને, પણ પીએ બે ઘરની પછી ખબર પડે કની ચા હારી છે.
તાર હા, મારી જ બનવાની 100%.
લ્યો પિન્ટુજી, લ્યો વિષ્ણુજી.
પિન્ટુજી, ચા થઈ જવા આવ્યો એટલે હજી ભીખાજી આવી એટલે હજી થઈ જાય, બરાબર?
ભીખાજીને બોલાય તો સારું કરે તો ખબર પડી જાય, તો અમે ચાનો લેટવો જ છે ભીખો તો.
ઓવા. એવું આ બોલાવવા પડે ને એમને.
મજૂરોને ચા નાસ્તો આલીને આવ્યો હું, એટલે હારે હસી તખાજીને ઘરે કહો તો કે વિષ્ણુજીને ઘરે છે. પેલા તખાજીને ઘરે જાઉં. આવ ભીખા, આવ વિષ્ણુજી, આવ.
આવો ભીખુભા.
આવો ભીખાજી, ઉભા રહો. હા, હું ખાટલો ઢાળ દઉં તમારે. બેહો ભીખાજી. મજૂરોને ચા નાસ્તો આલીને
હવે તખાજી મજૂરોને ચા નાસ્તો આલીને આ મજૂરો સારું કામ કરે છે.
પૈસા ના આપા.
ચા બા બને કે ના બને?
બની ગયો ને? તમે બેહો, હું લાવું.
લાવ તને ચા પીએ.
આ તો એ ચા બનાવું કે વિષ્ણુજીને ખબર પડી જાય કે તખા ઘરની ચી ચા બને.
તખાજી, કેટલી વાર?
હા, આ આવ્યો, લ્યો.
બસ બસ બસ.
લાવ.
લ્યો જરા આપણા ઘરે ચા પીવા.
અલે વિષ્ણુજી, બાદના આગળ ચકલી ના આવે.
હા, હેડો જોઈએ
હા, હેડો.
લેવા દો ને, આટલી હારી ચા પીધી, હવે મોઢું કરવા બગાડવા લઈ જાઓ.
કોણ બાદ હેડો જોઈએ, હેડો કોણ બાદ હેડો.
ના ના, હેડો, આજ તો જોવું બાદના આગળ ચકલી આવો, હેડો.
હા હેડો.
લે હાલો, આજ તો પીવી જ. પિન્ટુજી, આપણા ઘરની ચા જેવી બની હતી?
હા બોલો. એક નંબર ચા બનાવી તો.
ના,
આપણી એવી બનશે હવે, ઓનથી ડબલ હાથ બનશે.
કશું ના બને.
હા તો જોઈ લઈએ ને હવે ઘરે જઈને જ.
હા
તમે બધા બેહો, હું પાણી લાવું અને પછી ચા લાવું બનાવી.
હા,
લેતા આવો.
પિન્ટુજી, આપણા વાત આવે હમણાં આગળ.
ના, તમારી ચા એક નંબર.
લે તો ખાલી પાણી, હું ચા ઉકાળી લેતા આવું.
હા, આ લેતા હું.
લે ભીખુભા,
લો,
બની તો લેતા
થોડી થોડી ચાલજો વિષ્ણુજી,
ચમ
સોટો સોટો ચાલો.
હાલ તો પીને આયા.
હાલ પીતા નહીં હો, બધા એક અંગાત પીવો.
થોડી જ આપજો, તો મોટું બગાડો. બસ બસ,
એક નંબર ચા બને લે મારી.
લાવજો થોડી ચા આપજો.
થોડી
પિન્ટુજી, મને થોડી આલો ને. હા,
વિષ્ણુજી, તમારા કાકા છોકરા તમારા ઘરની ચા?
મારા કાકા છોકરાને મારા ઘરની ચા મીર બનાવી.
આ વિષ્ણુજી, અમુક કોઈ તમે મસાલા નાખે કે આવી ચા બની?
મસાલા કોઈ નહીં, ચા, ખોળ, દૂધ ને પાણી.
હું કયો તમે બુડો?
ચા.
એક નંબર ચા બનાવી પણ.
વિષ્ણુજી, ચાનું રહસ્ય એવું હતું એ તો કયો.
હા, આવું આવું મેલી આવું.
તકુભા, આટલી ચા મસ્ત બનાવે એનું રહસ્ય શું હશે?
હા હા, રહસ્ય તો આપણે જાણવું પડશે હો પિન્ટુભાઈ.
તમે બધા ચાલુ રહસ્ય તો ગોતવું હોય એ આ રહ્યું રહસ્ય.
ઓવા એવું?
આ ચા ગુજરાતની ક્વોલિટી નંબર 1.
હા,
અને આપણે લેવી હોય તો ક્યાં જવાનું આ ચા?
મેહોણા ગાયત્રી મંદિર ચેહર પાર્લર, આખા ગુજરાતમાં વખણાય આ ચા.
મળી રહ્યા ને?
હવે મળી રહ્યા આ હરીફાની ચા
હા પિન્ટુભાઈ, આપણે લાવવી પડશે હો ઘરે.
આપણે જઈએ, કાલ જ જઈએ, લઈ આવીએ.
હા,
એક નંબર ક્વોલિટી.
આપણે પેલું ચેહર પાર્લર ઠીક હે?
હા, ઈકણ મળે, ઈકણ એમની એજન્સી.
હા
હલો પિન્ટુભા, આપણે આ ચા લાવી દઈએ એટલે એ વાતની આપણે ઠેઠ ઊંધી ખમણ મજા થઈ જાય.
હા, લે.
ચાલે.
વાહ જીજે તું.